હાલ તો ગગલાને ફોન કરું, શું કરે છે એવડો ઈ. એ આ ફરમાવો, શું કામ પડ્યું તમને અમારું? લે તે લાઈટ તો છે ને, તમે શું કરો છો લાઈટ વિના એમ નમન્યા? એ ડોબી, કઈ એવું ના હોય હવે, લાઈટ ના હોય એટલે એ લાઈટ ના હોય, જનરેટર ફિટ કરાય ઓફિસમાં તો હું ઓફિસનું કામ અટકી પડે, લાઈટ વહી જાય તો આ શેડા કાઢી નાખે બધાય. અચ્છા લે, એવું હોય, મને તેમ કે લાઈટ નથી, લાઈન તારી મતરું, શું કરસ તું એમ. તને બીજું કઈ આવડે છે આમે? હકન ઘણું આવડે છે, પણ મારે કરવું નથી હવે કઈ. હા, ખાવાનું કંઈક ખાઈ કંઈક બનાવી દેતી હોય તો કંઈક ટિફિનમાં આ રોટલા ને શાક, રોટલા ને શાક, એમાંય શાક તો ટિંડોરાનું હોય, રોજ ટિંડોરાનું શાક. એ હું શાક તો ભરી દઉં છું, બીજાને ઘરવાળી શાકે નથી લઈ આવતી, એની કરો ને તમે દ્યો છો ગુડો છો બધાને શાક. એ ભાઈ, તાર કઈ કામ ના હોય તો મૂકને હવે, અહીંયા લાઇટ છે, જનરેટર છે અમારે, બરાબર છે. એ હો, આપણે હાંજે જ જવું છે ગોલા ખાવા. એ આ વિચારશું, હાલ મૂક અત્યારે. આજ તો કંઈક વરસાદની આગાહી હતી. હા, વરસાદ ના આવે તો સારું, નકર તો ગગલાને બાનું મળી જાય. હવે તો ઠંડુ વાતાવરણ થઈ ગયું, હવે ગોલા ખાવા ના જવાય. એક તો લઈને ના જાવ્યો, એમાંય બાના ગોતતો હોય બેઠો બેઠો.
હા, તઈ તને તો ક્યાંય લઈ જ નથી જાતો. હાવ બોલે છે તી એવું, મારા છોકરાને કહી દે કેવું ને કેવું.
નથી કઈ કારો ધોરો કહી દીધો તમારા છોકરાને, ખાલી એમ કીધું હે બાનું ગોતતો એમ ગોલો ખાવો લઈ જવાનું. ક્યારે લઈ જ ના જવા હોય લે. આખો આખો ઉનાળો વયો ગયો, અડધો ઉનાળો, આખો તો નથી ગયો ને એકવાર એમ નથી કીધું ગોલા ખાવા જાય હાલ.
કઈ ગોલા વિનાની મરી ગઈ તું, હાલી નીકળી હોતી.
અલે લે, જાણવા મળ્યું આઈ જો, જેના વિના મરી જાય ને એ જ વસ્તુ કરવાની, બાકી કંઈ કરવાનું જ નહીં. હવે જુઓ તમે સારા અથાણા વિના મરી જતા હતા કે સારા સારા અથાણા બનાવ્યા હતી.
હા બસ, જો કાંઈ કોઈ એટલે તને અથાણાનું આવે, અથાણા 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 કર્યા રાખે છે. મારી એકલી ના છે, બે મોઢે ખાઓ તમે બધાય.
ખાઈ એ વાત અલગ છે, પણ અમે કરવાનું તો કહેતા જ નથી. અને સારા અથાણા તો મને ખબર જ છે કે તમારી દીકરીને ગુડવા છે.
આથી કઈ એના હાટું જ થોડી છે, આપણે રાખશું જ ને કઈ, હાલી નીકળી હોતી.
હા, પણ તો કરવાના તો એના હાટું જ છે ને, તો એ આપણા હાટું તો સારા અથાણા કરવાના હતા. આપણે તો કોઈ ખાતું નથી ઘરમાં અથાણા, એને ખાય છે બે મોઢે ત્યાંથી કરી કરીને ગુડો હોનિયા.
એ આ બહુ સારું, સાનમની ગોલા ખાવા જવા હતા ને એની તૈયારી કર.
આપણે તમારો દીકરો હજી લઈ જાય તો ને હજી બાના બનાવવાનું ચાલુ જ હશે. ઓફિસમાં બેઠો બેઠો એ જ વિચાર્યો હોય છે કે કેમ ગગલીને ના પાડવીશ.
તને ભારી ખબર છે એની બધી.
તો હું સઠીમ નહોતી તો એની સઠી ઓળખી ગઈ છું હવે તો. હોયરું આવી ગરમી નાઈ આવીએ તો ખરી, ગોલા ખાવા લઈ જાય કે ના લઈ જાય. અરે અરે, કેવું તાપ બરે, એવું પાણી આવે છે બાપ રે. હવે તો હીટરની જગ્યાએ હે ને ઓલા ઓલા શું કહેવાય, ઠંડુ પાણી થાય એને તો કોણ જાણ શું કહેવાતો હશે, એવા નખાવા જોઈએ. ઉપર ટાંકામાં તો જો ભડકે બરે છે એવું પાણી છે બાપ રે. આમાં કેમ નાવું, હરગી જાય સાંભળી આખી. બરફના કટકા નાખું તો થાય હવે તો. હી હી. પણ એ કેટલીક ઘણી રે, ઓગળી જાય તરત એવું છે ગરમ ગરમ પાણી. ઓયરું શું કરું આમાં તો ખબર નથી પડતી. ગોલા ખાવા કોઈ લઈ નથી જતું, પાણી એટલું ગરમ આવે છે. ટાઢકનું આઈસ્ક્રીમ ખાય તો થાય, પણ હવે આઈસ્ક્રીમ ખાવું તો ડોહી એમ કે મેં છોકરા વિના એકલું એકલું ખાઈ લીધું. કરે તો કરે હું ગગલી આમાં. એ મમ્મી છે ને, હું હમણાં મારી બેનપણીમાં આવશે ને એટલે થોડું ઘણું કામ છે ને તો બાયણે જવાની છું, બરાબર છે? થોડીક વાર પછી, એમ તો હમણાં નહીં, એમ તો થોડીક અડધી કલાક કલાક વહી જાય, બરાબર?
એ ક્યાંય નથી જાવો, બાર તાપ તો જો કેવો પડે છે, જવાય અવા તડકાનું? એને કેવા બરી જાય.
બહાર જાવ તો એમ કયો છો કે બહાર તાપ પડે છે, મરી જાય ને બરી જાય ને ઓલું થાય ને તેવું થાય ને ફલાણું થાય ને ઢીકણું થાય ને. અહીંયા હું રોટલી આવા તાપમાં 45 અંશે ડિગ્રીએ બનાવું છું તો એમ નથી થતું કે તને ના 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 ના, તને પરસેવો વરસે, ગરમી થાય તો નથી થતું. બોલો લ્યો, ઉપર આમ ગેસ ઉપર સડી સડીને બનાવું છું. બહાર જવામાં તડકો લાગી છે, અહીંયા ગેસ ઉપર તો હું કઈ એસી ફિટ કર્યું છે કાં? જાઉં છું બાયણે ને જો એટલી જ ચિંતા થતી હોય ને કે બાયણે જાઉં તો ગરમી લાગી જાય, તો ઘરમાં રોટલી મંડજો કરવા તમે જ.
બોલાવી નથી થતી આવી ગરમીમાં તો હાવ ભડકે બરે છે હારી ભડકે.
એ હાલ ગગલી, થઈ ગઈ ને તૈયાર? એ ગગલી, આમ તો જો, માર હામું જો, શું કરસ તું? આ લે લે, શું થયું તને? કાં મોઢું ચડાવીને બેઠી છો? જો ને માર હાહુ, એ ગરમીનું બાયણે નથી જાવું. બોલો, રોટલી કરું છું તો અહીંયા દયા નથી આવતી કે ગરમી છે તો રોટલી કરવા ના દઉં. ગરમીનું બાયણે નથી જાવું તો અહીંયા દયા ઉભરાઈ આવે. શું કામ ખબર કે બાયણે જઈને વળી હું પૈસા ઉડાડી આવું તો? કામ મગજમાં લેશો એટલું બધું? હવે સાનમની હાલો, તૈયાર થઈ જા, ફટાફટ કર હાલ, આહુડા લુઈને. ઈ આહુડા બાહુડા કાંઈ નથી આવતા, તો ખાલી મોઢું સડાયું છે.
આહુડા આવે ને બીજા નાઈકમાં લેવરાવી દે એવી છે. હાલી નીકળી હોતી પાછી તો કેસ તું આહુડા લુ. આ આહુડા લુવે એવી છે, લુરાવે એવી છે સામેવાળાને. જો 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 જો, કેવી કેવી ત્રાહી નજરે જોવે, જો જોઈ. આમાં ના આવતા હોય એના આહુડા સામેવાળાને આવી જાય. આ તો ઠીક છે, હું છું, બાકી જેવી તેવી તો આને આમ હાલે એમ નથી.
જેવી તેવી તો તમારા સામે હાલે એમ નથી. તમે છે ને હવે એને ઊભી પગે રાખો એમ છો. આ તો ઠીક હું છું એટલે સામે બોલી શકું છું, બાકી જેવી તેવી તો વહી ગઈ હોત કેદીની.
હા બસ, કાંઈ થાય ના કરે ને તો આ આવી જાય. જેવી તેવી હટ વહી ગઈ હોત કેદીની. તો વહી જા ને તો અમે બીજી લઈ આવીએ ગગલા હાટું.
હા, તઈ શાક માર્કેટમાં મળતી હશે કા? તમારો ગગલો આ નીકળો તો આ મળી ગઈ. એ ક્યાંય કોઈને કાંઈ લેવા નથી જાવું, છાનું મના રહ્યો ને. હાય રિંકી, હાય. એટલે શરમ આવે છે તમને બેને? ઘરમાં મહેમાન આવ્યા હોય ને તમે ધબધબાટી બોલાવો છો તી. રિંકી, હવે કે મહેમાન ના કહેવાય, આપણે ઘરની જ કહેવાય. હવે આવતી જાતી રહેશે. ઘરના માણો કરતા તે વધુ રહેશે, તમારા કરતા તે ઘરમાં વધુ રહેતી હશે અમારે. એ હાલો હાલો, હવે તમે મમ્મી તમે જાઓ તો નકર છે ને તમે બે બાંધા જ રાખશો.
હા, તું મને જ કહીશ, તાર બાયડીનો જ તું થઈ ગયો સોતી. માને જ કાઢવી છે બધેથી.
એ હું બહાર ઊભી છું હો જરાક. એ કાં વહી ગયા? કા તમારે એની પાસે આરતી ઉતારવા આવી હતી તો બોલાવું કે આરતી ઉતાર દે, ગગલો આવ્યો ઓફિસથી તો. અરે જવાનું છે ગોલા ખાવા. ક્યાંય જવું નથી, બેહો શાંતિથી ઘરમાં. આ તો બેઠી જ છું હવે. હું જરાક રિંકીને બોલાવી આવું. એ હારું હાલો, હવે હું જાઉં છું હો. અમારે જાવું તું નકર ગામમાં પેલા, પણ હવે નથી જાવું. ગોલા ખાવા જાઉં છું હવે હું તો. હાલો, તમારે આવવું હોય તો. ના ના, ગગલાએ ના પાડી દીધી. એ વાંધો નહીં, હાલ બહુ કેસ તો આ જાય. આ તો ગગલીનું મન હતું ને તો જઈ આવીએ એમ. ગગલીનું મન તો હવારનું હતું, અત્યારે તમને યાદ આવ્યું ગોલા ખાવા જવાનું? આ ગગલી કેમ ગુસ્સે થઈ ગઈ? એ તો અમે મારા મમ્મી બાઈથી ને એટલે, બીજું કઈ નથી. તું બહાર ઊભી રહે ને, આવીએ અમે હમણાં. સારું ચલો, જલ્દી કરજો હો. અરે તું જા એટલે પાછું વાંહે આવ્યા જો તું.
એલી હાલ ને, હવારની તો કહેતી હતી જાઉં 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 જાઉં, ને હવે જવાનું છે તો તું બેહી ગઈ છે મોઢું સડાવીને. હું કહેતી હતી ને તમે લઈ ગયા હોત ને તો આવું જ તું મારે, પણ હવે એ કીધું ને તમારે લઈ જાવશો ને એટલે મારે નથી આવું. ઊંધી જ છો, તારે જવાથી મતલબ હતો ને. હા, પણ આવી રીતે નહીં હો. એ તો કેવી રીતે જાઉં છે બોલ. હું કહું અને લઈ જાઉં, ઈ કે અને લઈ જાઉં એમ નહીં. હા તો બોલ હાલ, તું કે ગોલા ખાવા લઈ જાઉં. હા, મને તો બુદ્ધિ વિનાની છેમજી છે. અત્યારે હું બોલું એટલે પછી એમ કહો કે તું બોલી એટલે હું લઈ ગયો, એવું કાંઈ કરવાનું નથી. આ હું એમને આવું છું, મને બધી ખબર પડે છે, તમારે જેવું કોણ થાય. એ તો સારું, હાલ હાલ ફટાફટ કર, ઓલી બાયણે ઊભી છે. હા, એ રાહ જોવે છે, તમને તો જીવે બળતો હશે. અરે બિસારી ઊભી છે બાયણે. હાલ ને માથાકૂટ કરતી. વાહ, ગોલા ખાવાની મજા આવી જાય. હાલો હાલો હાલો, તમારે ખાવા હોય તો. તમને ક્યાં ભાવે? હરીવાળા ભાવે કે ઓલા ડીશ વાળા ભાવે? હું તો બે ઝાપટી જાઉં હો, જી હોય.
એ હાલ ગગલી, ફટાફટ તૈયાર થા, તૈયાર થા, હાલ હાલ હાલ, ગગલો થઈ ગયો તૈયાર.
તમારે ક્યાં આવું છે?
હાલે લે, ગોલા ખાવા આવું છે.
આ ડોહીને બધી જવું હોય, શાંતિથી ઘરે નથી બેહતા. તમારે હવે ગટ ગટ પરમાં ગોલા ના ખાવાના હોય, તમારા હાટુ હું ઘરે લેતા આવશું બસ.
ના ના, ઘરે આવે તો મજા ના આવે, ન્યા એને બેઠા બેઠા ખાવાની બહુ મજા આવે.
એ બેઠા બેઠા, અમે કઈ બેઠા બેઠા ખાવાનું હોય ત્યાં નથી જતા, રેકડીએ જઈશી અમે. એની જ મજા આવે ગોલો ખાવાની, એને સસ્તો ને સારો.
હા, હવે ન્યા તો ન્યા, હાલ ને જ્યાં જાવું હોય ને જાવું છે ને બસ, એને પોહાય. મારે આવું છે બેન, બસ બીજું કાંઈ નહીં. અને ગગલાને કહી દે છે ગાડી લઈ લે, બરાબર છે?
તે તમે જ કહી દો ને હવે, આવવાનું તો કહી દીધું હે, તો આ એ કહી જ દો ભેગા ભેગું, મારી પાસે હું કેવરાવો છો?
આમ તો રિંકી છે ને એટલે એ ગાડી જ લે.
એને માને ખબર છે રિંકી હે ગાડી લે. બોલો લ્યો. એ સિંટુડા, ગોલા ખાવા આવું? ગોલા ખાવા?
હા જજલી આંટી, આવવાનું છે ને, દોલો તો મને બહુ ભાવે. એટલે કે ભામને ભેગી નથી કરવાની, ન્યા કઈ નથી આપણું ખાતું હાલતું.
હવે સિંટોડો કઈ ગોલો ખાઈને તૂટી નહીં પડે. એકાદો ખાઈ લે તેમાં તમારું હોય જાય, તમે તો બે ત્રણ ઝપટી જાઓ. એકલો બિસારો ખાલી જરીક ખાઈ દે તેમાં શું હોય છે તમારું? હાલ સિંટોડામાં તારા ગગલા કાકા છે ને લઈ આવે ગાડી, એટલે બે દેજે છાન મનો. એ ગાડી ચાલુ નથી થતી, કોક છે ને હવા કાઢી ગયું છે. યો યો, આ ડોહીમાં નજર લાગી ગઈ. સિંટોડાને લઈ નતો જાવ ને ગોલા ખાવા એટલે.
જા ને હવે તું એ પાછી એમ કઈ નજરું લાગતી હશે, હાલી નીકળી સોતી.
એન ગોલાનું નસીબમાં જ નહીં લખ્યું હોય છે. હાવ હાસુ, નસીબથી વધારે અને સમયથી પહેલા કોઈને કાંઈ મળતું નથી હો. હાલો, આપણા આપણા મિત્રો વાતો કરી લઈ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. વાઢેર હસ્તી, દિલીપભાઈ, સુસ્મિતા ગોહિલ, સાગર, હેતવી, શીતલબેન, ગોપીબેન, કિશોરભાઈ ઉડેશા, રેણુકા મથાની, ખુશીબા જાડેજા, જય માતાજી કરીને કોકનું એકાઉન્ટ છે, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, સુસ્મિતા ગોહિલ, પ્રીતિ પટેલ, શીતલબેન, હેતલબેન, અસ્મિતાબેન સરવૈયા ભાવનગરથી, અસ્મિતાબેન મનસુખભાઈ ભાવનગરથી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. જલ્દી જલ્દી જાઓ, હાલો હાલો, કોમેન્ટ કરી દો. આપણે હજી ગોલા ખાવા જવાનું છે પછીના વિડીયોમાં તો.